નમસ્કાર મિત્રો, આજના મુખ્ય સમાચારોમાં આપણે જાણીશું, હવે દર મહિને ખાતામાં જમા થશે 1500 રૂપિયા. 1 સપ્ટેમ્બરથી અમલમાં આવી રહ્યા છે નવા ટ્રાફિક નિયમો. આ તારીખે ખેડૂતોના ખાતામાં જમા થશે 18મો હપ્તો. એમબીબીએસની ફીમાં 10%નો વધારો. ત્યારબાદ ગુજરાતીઓ માટે સારા સમાચાર. તો આ દરેક સમાચારની વાત કરીશું. એ પહેલા હજી સુધી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને દરેક કામના અને ઉપયોગી સમાચાર તમને મળતા રહે. આજના સમાચારની વાત કરીએ તો મહારાષ્ટ્ર સરકારની નવી યોજના મારી લાડલી બહેન યોજના 17મી ઓગસ્ટ 2024થી શરૂ કરવામાં આવી છે. આ યોજના હેઠળ રાજ્યની 1 કરોડથી વધુ મહિલાઓને દર મહિને 1500 રૂપિયાની આર્થિક સહાય આપવામાં આવશે. મુખ્યમંત્રી એકનાથ શિંદેએ કહ્યું કે જે મહિલાઓના બેંક ખાતાની ચકાસણી થઈ ગઈ છે તેમને 2 મહિના માટે 3000 રૂપિયા ટ્રાન્સફર કરવામાં આવશે. આ યોજના ખાસ કરીને આર્થિક રીતે નબળા પરિવારોની મહિલાઓને આર્થિક મદદ પૂરી પાડવા માટે બનાવવામાં આવી છે. તેનો ઉદ્દેશ રાજ્યમાં મહિલાઓના વિકાસ અને શિક્ષણને પ્રોત્સાહન આપવાનો છે. આ યોજનાનો લાભ મેળવવા માટે પાત્ર મહિલાઓ મહારાષ્ટ્રની કાયમી રહેવાસી હોવી જોઈએ. અરજદારની ઉંમર 21થી 65 વર્ષની વચ્ચે હોવી જોઈએ. પરિણીત, અપરિણીત, છૂટાછેડા લીધેલ અને બેઘર મહિલાઓ પણ આ માટે અરજી કરી શકે છે. અરજદારનું બેંક ખાતું હોવું જોઈએ અને તેના પરિવારની આવક 2.5 લાખ રૂપિયાથી વધુ ન હોવી જોઈએ. ત્યારબાદના સમાચાર જાણીએ. 1 સપ્ટેમ્બરથી નવા ટ્રાફિક નિયમો અમલમાં આવી રહ્યા છે. મોટર વ્હીકલ એક્ટ હેઠળ ટુ વ્હીલર પર સવાર માટે હેલ્મેટ પહેરવું ફરજિયાત છે, પરંતુ દેશના મોટા ભાગોમાં તેનું પાલન કરવામાં આવતું નથી. પિલિયન રાઇડ્સ વિશે ભૂલી જાઓ, ટુ વ્હીલર સવારો પણ હેલ્મેટ વિના સવારી કરે છે. આંધ્રપ્રદેશના મોટા શહેર વિશાખાપટ્ટનમમાં એક નવો નિયમ લાગુ થવા જઈ રહ્યો છે. આ નવા નિયમ હેઠળ હવે વ્હીલર પાછળ બેઠેલા વ્યક્તિએ ટુ વ્હીલર ચલાવતી વખતે હેલ્મેટ પહેરવું ફરજિયાત છે. ત્યારબાદ આગળના સમાચારની વાત કરીએ તો પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળ ભારત સરકાર લાભાર્થી ખેડૂતોને વાર્ષિક 6000 રૂપિયા આપે છે. હવે તમામ લાભાર્થી ખેડૂતો યોજનાના 18મા હપ્તાની રાહ જોઈ રહ્યા છે, જે ઓક્ટોબર મહિનામાં રિલીઝ થઈ શકે છે. આ યોજનાનો 17મો હપ્તો વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ જુલાઈ મહિનામાં બહાર પાડ્યો હતો. એવો અંદાજ છે કે ઓક્ટોબરના પ્રથમ સપ્તાહમાં હપ્તો બહાર પાડવામાં આવશે. ત્યારબાદના સમાચારની વાત કરવામાં આવે તો હવે શૈક્ષણિક વર્ષ 2024-25 માટે એમબીબીએસ કોર્સની ફી પ્રાઇવેટ કોલેજમાં 10% જેટલી વધી જશે. સરકારી અને ખાનગી મેડિકલ કોલેજ મેનેજમેન્ટ વચ્ચેની બેઠકમાં આ નિર્ણય લેવામાં આવ્યો હતો, જ્યાં શનિવારે એક કરાર પર હસ્તાક્ષર કરવામાં આવ્યા હતા. કરાર મુજબ ખાનગી મેડિકલ કોલેજમાં સરકારી કોટાની બેઠકોની ફી રૂપિયા 1,40,621 રૂપિયા અને પ્રાઇવેટ કોલેજની એક સીટની ફી 11,88,167 રૂપિયા ભરવી પડશે. ત્યારબાદ અગત્યના સમાચારની વાત કરીએ તો હવામાન વિભાગે ફરી એકવાર ગુજરાતના ઘણા વિસ્તારોમાં અતિભારે વરસાદની આગાહી કરી છે, જેમાં 21 ઓગસ્ટથી ફરી એક વખત રાજ્યમાં ચોમાસું જામે તેવી શક્યતાઓ છે. સૌરાષ્ટ્ર કચ્છને બાદ કરતા ગુજરાતમાં સાર્વત્રિક મેઘમહેર થશે, જેમાં 21 અને 22 ઓગસ્ટના રોજ નવસારી, વલસાડ, દમણ, દાદરા નગર હવેલીમાં ગાજવીજ સાથે ભારે વરસાદની ચેતવણી આપવામાં આવી છે. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો ઇન્ડિયન એરફોર્સે અગ્નિવીર વાયુ હાઉસકીપિંગ અને હોસ્પિટાલિટીની બિનહથિયારી જગ્યા પર 10મું પાસ માટે નોટિફિકેશન જાહેર કર્યું છે. ઈચ્છુક ઉમેદવાર 17 ઓગસ્ટથી અરજી કરી શકે છે. આ ભરતી બિનહથિયારી જગ્યા માટે બહાર પાડવામાં આવી છે. ઉમેદવાર 17 ઓગસ્ટથી 2 સપ્ટેમ્બર 2024 સુધી અરજી કરી શકશે. આ ભરતી માટે 10 પાસ ઉમેદવાર અરજી કરી શકે છે. ત્યારબાદ અગત્યના સમાચારની વાત કરીએ તો લોકરક્ષક અને પીએસઆઈ ભરતી મુદ્દે આઈપીએસ હસમુખ પટેલે મોટી જાહેરાત કરી છે. આ જાહેરાત મુજબ જે ઉમેદવારો એપ્રિલ મહિનામાં યોજાયેલી અરજી પ્રક્રિયા દરમિયાન અરજી કરવાથી વંચિત રહી ગયા હતા, તેમને હવે ફરીથી અરજી કરવાની તક આપવામાં આવશે. હસમુખ પટેલે ટ્વીટ કરીને માહિતી આપી છે કે 26 ઓગસ્ટથી 9 સપ્ટેમ્બર 2024 સુધી બાકી રહેલા તમામ ઉમેદવારો માટે અરજી પોર્ટલ ફરીથી ખોલવામાં આવશે. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો એશિયાની સૌથી મોટી બનાસ ડેરીના ચેરમેન શંકર ચૌધરીના અધ્યક્ષસ્થાને 56મી વાર્ષિક સાધારણ સભા દિયોદરના સાણંદરના બનાસ સંકુલ ખાતે હજારો પશુપાલકોની ઉપસ્થિતિમાં યોજાઈ હતી, જ્યાં બનાસ ડેરીના ચેરમેન શંકર ચૌધરીએ જિલ્લાના 5 લાખ પશુપાલકો માટે ઐતિહાસિક દૂધના ભાવફેરની જાહેરાત કરી હતી, જેમાં 2022-23માં કિલો ફેટે 948 રૂપિયાનો ભાવ અપાયો હતો, તો આ વર્ષે પશુપાલકોને કિલો ફેટે 989 રૂપિયાનો ભાવ વધારો આપવાની જાહેરાત કરી હતી. જેમાં ગયા વર્ષનો ભાવફેર 1952 કરોડ હતો, જે આ વખતે નવો ભાવફેર 1973 કરોડ આપવાનો ઐતિહાસિક નિર્ણય લેવાયો છે. આ નિર્ણયથી પશુપાલકોને દૂધ મંડળી અને બનાસ ડેરી તરફથી 22% જેટલો નફો મળશે.
જેને લઈને પશુપાલકોમાં ખુશી ફેલાઈ છે. તો બીજી તરફ જિલ્લામાં સૌથી વધુ દૂધ ભરનારી 10 મહિલા પશુપાલકોને સન્માનિત કરાઈ હતી, જેમાં વર્ષે કરોડો રૂપિયાનું દૂધ ભરનારી મહિલાઓનો સમાવેશ થાય છે. ત્યારબાદ અગત્યના સમાચારની વાત કરીએ તો રાજ્યમાં ડિજિટલ ક્રોપ સર્વેની શરૂઆત કરવામાં આવી છે. આ સર્વે અંતર્ગત રાજ્યભરમાં પાક વાવેતરનો ડિજિટલ ક્રોપ સર્વે હાથ ધરવામાં આવશે. આ સર્વેમાં હાલ ખરીફ વાવેતર સંદર્ભે ઓનલાઈન વિગતો મળી શકશે. રાજ્યભરમાં 1 કરોડથી વધુ સર્વે નંબરોમાં પાક વાવેતરનો ડિજિટલ ક્રોપ સર્વે થશે. આનાથી ખેડૂતોનું વાવેતર સરકારી ચોપડે નોંધાશે અને વિવિધ આફતોમાં સરકાર તેના આધારે સહાય આપે છે. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો હાલમાં કેટલાક સમયથી લસણનો ભાવ આસમાને પહોંચ્યો છે. ખરીદનાર અને વેચનાર બધાને લસણના ભાવ નડી રહ્યા છે. આ વખતે ભાવ વધારો ડિસેમ્બર મહિનાથી શરૂ થયો હતો અને 2 મહિના બાદ તે આસમાને પહોંચી ગયો છે અને વેપારીઓ અનુસાર લસણના ભાવ ઘટે તેવી કોઈ શક્યતા દેખાતી નથી. ત્યારે ફરી એકવાર લસણમાં આગઝરતી તેજી જોવા મળી રહી છે. તમને વિશ્વાસ નહીં આવે, પરંતુ લસણના ભાવ વધવાનું કારણ ચીન છે. એક તરફ તહેવારોને કારણે લસણની માંગ વધી છે, તો બીજી તરફ ચીનથી સપ્લાય ઘટી ગયું છે. ચીનથી સપ્લાય ઘટી જતા ભારતમાંથી લસણની વિક્રમી નિકાસ થવા લાગતા લસણના ભાવમાં તેજી જોવા મળી રહી છે. માંગને કારણે લસણનો પ્રતિમણનો ભાવ માત્ર 4-5 દિવસમાં જ 1000 રૂપિયા પર પહોંચી ગયો છે. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો આજે રક્ષાબંધનના તહેવાર નિમિત્તે મહિલાઓને ખાસ ભેટ મળી છે. અમદાવાદ, સુરત, રાજકોટ શહેરની સિટી બસ અને બીઆરટીએસમાં મહિલાઓ આજનો દિવસ મફતમાં મુસાફરી કરી શકશે. મહિલાઓ તેમના 15 વર્ષ સુધીના બાળકોને આજે ટિકિટ નહીં લેવી પડે. સુરત, અમદાવાદ અને રાજકોટ પાલિકા દ્વારા નિર્ણય લેવાયો છે. તહેવારોના દિવસે બહેનો જાહેર પરિવહનનો વધુ લાભ લઈ શકે તે માટે આ નિર્ણય લેવામાં આવ્યો છે. મિત્રો, જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.